જય ભાઠાવાળી મેલડી માતાજી મિત્રો. તો આ છે મેલડી માતાજી મંદિર મિત્રો, દર્શન કરી લેજો તમે મિત્રો.
મુની ગાડી જોવા.
ચાલો મિત્રો કન્ટિન્યુ.
તો હેલો ગાઈસ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? તો આજે જવો છું ભાઠાવાળી મેલડીમાં. તો તમે જોઈ શકો છો અંધારું છે મિત્રો. તો આપણા વ્લોગમાં DHARMESH VLOG ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. કન્ટિન્યુ બનારો. ફોર વ્હીલ ગામમાં છે તો ત્યાં આપણે જવાનું છે. કન્ટિન્યુ બનારો વ્લોગમાં મિત્રો.
તો મિત્રો ફાઇનલી ગામમાં પહોંચી ગયા છે. સિગ્નેચર લેવા ગયો તો તો આ છે એ ફોર વ્હીલ, આમાં જવાનું. કન્ટિન્યુ બનારો મિત્રો, કન્ટિન્યુ.
બનાવી લે, બનાવવું હોય તો વ્લોગ તું કહો.
હું હા તો હાલો કન્ટિન્યુ રાખી. આ જો આ ભાઈ ફોર વ્હીલ ને બહાર છે, લે ખોલું. તો મિત્રો નીંગાળા પહોંચી ગયા છીએ મિત્રો. તો આપણે ગમે ત્યારે વ્લોગમાં ફાટક તો અમારા ભાગમાં લખ્યું જ છે કે બને જ હોય છે ચોકલેટ બધી.
છોકરી માર કે નથી.
ટ્રેન આવે છે મિત્રો.
આજે મારી ટ્રેન આવે જો.
તો હવે મિત્રો ટ્રેન આવે.
મારી હો ભાઈ, આ મારી ટ્રેન છે, અઢાર લાખ રૂપિયા લીધી.
ઓહો, અઢાર લાખમાં લગભગ એક ડબ્બો નહીં આવે.
ઓય,
એટલે હજાર કરોડ રૂપિયા આમ એક ડબ્બો આવ્યો. લગભગ બે ત્રણ બિલિયન થયા, બિલિયન માં લીધી, બિલિયન.
હાલો તો મિત્રો જવી છે,
એ છોકરાને લઈને બહાર નહીં ઉભું રહેવાનું.
કન્ટિન્યુ બનારા મિત્રો.
તો મિત્રો આવી ગયો છે ક્યાં કાઢવો ગેસ સીએનજી પુરાવા મિત્રો, કન્ટિન્યુ બનાવો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે મેન હાઈવે રોડ એવો બરવાળાથી આપણે જ્યાં જવાનું છે ભાઠાવાળી મેલડીમાં એ, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ મિત્રો. બરવાળા તરફ આપણે અહીંયાથી વળવાનું છે કેરિયા નંબર બે થી મિત્રો. તો હાલો આપણે હવે બરવાળા જઈએ મિત્રો. બરવાળા પહોંચી ગયા છે. શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર કુંડળ બાજુ આવ્યું છે મિત્રો. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ જોઈ શકો છો આ જેવી છે બરવાળા. હવે ચા પીવા આપણે નાસ્તો બાસ્તો કરવા ઉભા રહીએ. તો મિત્રો બરવાળા ઉભા રહી ગયા છે મિત્રો. કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો. તારે તાર ગાડીમાં જ દેવાનો ભૂરા.
ભાઈ બાપુની ગાડી જોવા
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો મિત્રો કન્ટિન્યુ બન્યા રહો. ન મળી સા.
ન મળી.
તો મિત્રો બરવાળાથી નાસ્તો લઈ લીધો, વેફર વેફર. ચાલો કા કાલો. તો હવે હેબતપુર મિત્રો જઈએ. તો આપણે હેબતપુરનો જે ઢાળ આવે છે બ્રિજ ઉપર ચડવાનો મેન રોડ છે ભાવનગર થી અમદાવાદ સુધીનો મિત્રો. તો આપણે મેન રોડ ઉપર ચડી ગયા. કાળુભાઈ હાઈ કે છે મિત્રો. તો હાલો આપણે જો હવે મેન બ્રિજ આપણે ચડવાનો છે મિત્રો. એ આપણે તો આપણે એકસો ને વીસ ટન વાળવાનો છે. આપણે પેલા બ્લોગ ન જોઈએ તો જોઈએ ગાડી હતી તોય આપણે એકસો વીસ ની સ્પીડે વાળી હતી મિત્રો. તો આ તો વાળવી જ ને મિત્રો. કન્ટિન્યુ બનાવ્યો મિત્રો.
તો મને લાગ્યું મારી બેન આગળ બેઠી, થોડોક એનો પણ વિડીયો લઈ લઈએ મિત્રો. તો હાઈવે રોડ પર આપણે ચડી ગયા મિત્રો. તો હવે આપણે જવાનું છે ભાઠાવાળી મેલડીમાં. તો અહીંયા જે આગળ એક રસ્તો આવે છે, હાંઢે સાંઢેડા ગામ તરીકે છે, અહીંયાથી રસ્તો આવે છે, ત્યાંથી વળવાનું છે. કાળુભાઈ કાળુભાઈ એમ કહેશે ઓલપા છે વોટર પાર્ક, અહીંયા જોઈ લે વોટર પાર્ક. આ હા આ છે જો સુંદર નજારો, આમ ગણો તો નદી જ કહેવાય આપણી એક જાતની મિત્રો. તો આપણે કન્ટિન્યુ. તો જો મિત્રો સાંઢેડાથી અહીંયાથી વળી જવાનું મિત્રો. તો પછી અહીંયાથી પાંચી ગામથી જઈને આપણે જવાનું છે ગાંધીપરાને જે ચાર ચોકડે પડે ત્યાંથી ભાણગઢ તરફ જવાનું મિત્રો.
તો મિત્રો ભાણગઢ પહોંચી ગયા છે. તો આ છે રામાપીરનું મંદિર મિત્રો. તો ચાલો જલ્દી આપણે મિત્રો, તો અહીંયાથી જવાનું છે મિત્રો આમ. તો આ છે દશામાનું મંદિર મિત્રો. તો પછી આગળ જવાનું છે, ત્યાં છે ને આપણે પુલ આવશે, નદી આવશે, તેને બ્રિજ તરીકે છે તેને પાર કરવાનો છે મિત્રો. ત્યાં એક બાપા સીતારામની મઢુલી જે ઝાડવા ત્યાં દેખાય છે મિત્રો, ત્યાંથી આપણે વળવાનું છે મિત્રો. ત્યાંથી દસ કિલોમીટર જેટલું અંદર છે ભાઠાવાળી મેલડીમાં, એટલે જ નામ છે, એટલે ભાઠામાં ઠેઠ છે મિત્રો, દસ કિલોમીટર છે. ત્યાં કંઈ અહીંયા ગામડા આવે કે ન કંઈ બીજું કઈ વસ્તુ આવે ત્યાં મિત્રો, ત્યાં છે જય ભાઠાવાળી મેલડીમાં. તો મિત્રો આ છે મિત્રો ખારા જેવું દરિયા જેવું છે મિત્રો, પાણી જ છે મિત્રો.
કોઈ કો આ બાઈક ગઈ બાઈક.
કઈ દેખાતું જ નથી મને.
હા તો જવા દો, ભરા ભરાય જતા જવા દો જવા દો જવા દો જવા દો જવા દો.
આ જવા દો ને, જવા દો, જવા દો. ફૂલ સ્પીડ ડબરી ઉડાડ દો.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઠાવાળી મેલડીમાં. તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
તો જય ભાઠાવાળી મેલડી માતાજી મિત્રો. તો આ છે ભાઠાવાળી મેલડી માતાજીનું મંદિર મિત્રો. તો આપણે તમને અંદરના પણ આપણે મેલડી માતાજીના દર્શન કરાવી મિત્રો. આ ત્રિશુલ છે મિત્રો. તો ચાલો મિત્રો કન્ટિન્યુ જોડાતા રહેજો મિત્રો. તો ચાલો આપણે મેલડી માતાજીના તમને દર્શન કરાવી દઈએ મિત્રો. તો મિત્રો જય ભાઠાવાળી મેલડી માતાજી મિત્રો. તો આ છે મેલડી માતાજી મંદિર મિત્રો, દર્શન કરી લેજો તમે મિત્રો. તો મિત્રો મને ધાર્યું જ નહોતું, હું આમ ગણો તો પેલા નાનો હતો ને ત્યારે આવ્યો હતો મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો જ આટલું માણા ભેગું થાય મિત્રો. અહીં લગભગ બે હજાર જેટલું માણા ભેગું થઈ ગયું, હજી હાલવાની જગ્યા નથી, હજી બધા મિત્રો આવતા જ હતા મિત્રો. તો તમે જોઈ શકો છો તાવા એટલા થાય મિત્રો.
જો ભાઠાવાળી મેલડીમાં આયા ને આમ જો આ અહીંથી દેખાય ને અહીંથી એક કિલોમીટર જેવો સેટો છે દરિયો. આ બધા અહીંયા આમ જો આ ભાઠાવાળી મેલડીમાંનું માણા તો પબ્લિક my નહીં કા કાળું, હું કેવું તારું મજા આવે કાળો અહીંયા?
માર તો કેવું આમ જો ઊંટની રેલી જાય.
હા ઊંટની રેલી આમ જો દેખાય હોય જો છે ને.
એમ છે તને કન્ટિન્યુ આ મજા જ એટલી આવે, કન્ટિન્યુ બનાવે મિત્રો.
તમને મિત્રો દેખાતી નહીં આવે.
મિત્રો અહીંથી એક કિલોમીટર સેટો છે ને અહીંયા દરિયો છે. આ ભાઈ ઊભા છે ને એના આગળ દરિયો આમ પાળ છે ને ત્યાંથી દરિયો ચાલુ થાય, ત્યાં ગારો છે એટલે ત્યાં નથી જઈ શકતા, નકર જાત. આ તો એક આઈડિયા ફોટા પાડીને હવે જવી છે. આમ જો અહીંયા છે આ મંદિર, અમારે જવું હતું ઠેઠ, પણ ગારાના હિસાબે ન જે મૂર્તિ જોવા જવી હતી, પણ હવે બહુ આઘું પડી જાય. કન્ટિન્યુ બનાવો ત્યાં સુધી.
કન્ટિન્યુ.
તો મિત્રો આપણે ભાઠાવાળી મેલડીમાં એ સાંજે જ આવતા રહ્યા હતા મિત્રો, થોડુંક મોડું થઈ ગયું હતું તો વ્લોગ કન્ટિન્યુ કરવાનો ભૂલી ગયો હતો મિત્રો, કેમ કે થાકી ગયો હતો એટલે સાંજે આવીને સૂઈ જ ગયા હતા. અત્યારે નાઈન ધોઈને ફ્રેશ થઈને હવે પાછા બધા કપા વીણવા જ જતા રહ્યા છે. મારે આઠ વાગ્યે વીડિયો ચડાવવાનો હોય તો વીડિયો ચડાવીને હવે કપાસ વીણવા જઉં છું મિત્રો. આપણું રેગ્યુલરનું કામ છે કપાસ વીણવાનું, તો કપાસ પણ નહીં બતાવી શકું. અહીંયા કપાસ જોઈ લો મિત્રો, ત્યાં કપાસ વીણવા જાઉં છું. એટલે હાલે અહીંયા ફોન ચાર્જિંગમાં ચાર્જિંગ નથી એટલે ફોન ચાર્જિંગમાં મૂકીને જાઉં છું. તો કન્ટિન્યુ બનાવો મિત્રો, કપાસ વીણીને આવી તારે કન્ટિન્યુ રાખી. તો મિત્રો આપણે સાંજ પડી ગઈ છે, તો જો મારા પપ્પા પાણી વાળે છે મિત્રો. કાપા પાણી વાળે મારા પપ્પા. તો આપણે વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરવી છે મિત્રો, અને કોમેન્ટમાં જય મેલડીમાં લખતા જજો. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બા બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.